The next day.
જય માતાજી ને હર હર મહાદેવ મારા કલેજાવને. કેમ છો બધા, મજામાં ને? જો કે તમે બધા મજામાં જ હો, હું મજામાં જ છું. તમે બધા વિચારતા હોય ગદના પોરબંદર કાલ પહેરીને ગઈ એની કપડાં પહેર્યા, પણ મિત્રો આ કપડાં નથા જન્નત છે એવું લાગે મને અટાણે. એનું કારણ શું છે એ હું તમને કહું. ઈવા પોસા પોસા હે ને કે ઉતારવાનું મન જ નથી થતું. કાલ નાઈ ધોઈને ગઈને પહેર્યા પહેર્યા હજી કાઢ્યા નથી, ઉતારવાનું મને નથી થતું. અઘોરી બનીને જવાનું મન થાય છે, અઘોરી. જો કે મેં બાવાજી દીધા છે જ, ભેગા અઘોરી બની જાય, હવે બીજું શું હોય ત્યાં. કામકાજની વાત કરીએ મિત્રો તો કામકાજમાં ત્યાં કંઈ કર્યું નથી. આપણે ઉઠીને સીધો ફોન લઈ લીધો હાથમાં. મારી માએ શાક નાખ્યું ને રોટલી બનાવે, સાય મૂકી, એવું બધું મારી માએ કર્યું ને આપણે હજી કંઈ કર્યું નથી. આમ હાલું નકર વિડીયો હારો નહીં આવે. આમ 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 આપણે બેક સાઈડ બેક સાઈડ દોડ્યા જઈએ. આમ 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 આમ. હાલો, તમને કાલ વિડીયામાં મારાથી બોલાઈ ગયું તું કે તમને મારા ટીલિયાની મુલાકાત કરાવી, તો પછી આ આવ્યા તો મેં ફૂલ ચાલુ થઈ ગયો હતી, અહીં તબેલામાં આવવાનો ટાઈમ ન જડ્યો. તો કઈ વાંધો નહીં, મોરા કેવા સારું પડો, હું તમને અટાણ કરાવ દઉં. Good morning Tilu, good morning કહી દે બધાને. Good morning, good morning કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ નથી કેવું? ગુડી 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 તો હુઈ જાય લે. અમાર ટીલુભાઈને હજી ધાવવાનું બાકી છે, એટલે કે નાસ્તો બાકી છે, નાસ્તો કા એવડું માથું છે જો મારા હાથમાં આવી જાય. ટીલિયો છે બાપા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં. તો વાગવામાં અટાણે 10 કે 10:30 જેવું થયું હે ને મારો વારો આવ્યો અટાણે સીતારામ કરવાનો. હું હવાને ઉઠીને તઈ આમનામ હશે કામને વાહે. જો સવારે ઉઠીને પહેલાં તો ગવારમાં લાગે વાર, ફૂલગરના ટિફિન બાંધી જાઉં તું. આ છે શનિવાર ને બહુ મોડા જાય ને તો પછી સાહ ને દૂધ ને એમ કે બહુ ન ઓછા ઉપડે, એટલે આ થોડાક વેલર આવી ગયા. તો શાક નાખ્યું, રોટલી બનાવી, વાહ લોકો એક રોટલો બનાવી નાખ્યો અને પછી ઘી ગરમ કર્યું, દૂધ ગરમ કર્યું અને આગળ તમને બતાડ્યું પણ. અને કૃષ્ણા બનાવે હવે અમારા બપોરના રોટલા. દરાઈ ગયો હે લોટ કે શું અમારે નીતિન બનાવે સા કડક મીઠી. એમાં શું છે, અમારે નીતિનને એ સારું બનાવવું પડે કે અમારે છે ને પરવાર નથી.
એ નો બીએ, એ નો બીએ. રેવા દે, એ રેવા દે, લાઇટર છે આ. રેવા દે નીતિન, છોટ આવે. હા નીતિન, છોટ આવે. રેવા દે તો ચોર્યું. રેવા દે, શોટ આવે લે, એમાં શોટ આવે. આ રેવા દે. હાલો મિત્રો, તો જો આ નીતિન અટાણ સુધી ઓલો લાઇટર અડાડ અડાડ હતો ને જે મેં ઘી ગરમ કરી લીધું અને શું કહેવાય, ક્યાંકથી ઓર્ડર, વડોદરાથી જો ત્યાંથી ઓર્ડર આવ્યા, પણ અમે તુસો હાસો વાહે હતા અને અમારી કંઈ પૂછ થતી નથી આમાં પેકિંગ કરવા અને રાણાવાવ મૂકવા જવું ને. હવે નીતિન છે ને આજ જાહે રાણાવાવ, તો કુરિયર કરી આવીએ. કુરિયર જ હોય ને કે શું કરવાનું?
પાર્સલ.
આ પાર્સલ જો ભૂલાઈ જાય આમાં ઘટા માણસને. હવે છે ને આમાં પેલા આ રોગી બરણીમાં અમે પેલા નાખતા ને તો કંઈક ઢોરાઈ જવાની ફાર લાગે. કોથળીયું ભરી અને પછી અંદર મૂકી દીધું જામાં. એટલે અમારા સાસના ઝબલા હે ને એ ભરી અને પછી આની અંદર ઉતારી દીધું, પછી આની માથે પેક કરી દીધું, એટલે કંઈ ઢોરાવાની ફાર જ ન લાગે.
હા.
કૃષ્ણ, તાર તાવડી ભરે જાવ, રોટલા બનાવી.
ભાઈ, રોટલા કરી નાખ્યા આપણે કમ્પ્લીટ બે. અમે છે ત્રણ જણા ખાવા વાળા, પણ અમે કર્યા બે રોટલા. ને હું હવે જાઉં અમારી ગોરલને ખર કપાસિયા મૂકવા, કારણ કે ઈને છે ને આના વગર હાલે નહીં. બંધાણી માણસ છે, માણા ફાકીનું કેમ બંધાણું હોય એની જેમ. તો ખા મારી કલેજી, ખા, ખાવા માંડ. જઈ લ્યો કેમ બાકી ખાય. આવું બધું છે. આ પૂછણું હરખું રાખ તારું. આવું બધું છે મિત્રો. હવે છે ને આપણે નાહી ધોઈ લઈએ, નવા લુગડા મૂકી દઈએ ધોઈને હકેલીને. કરવર પાછા મારી માં લઈ દે નહીં, મને ભરોસો છે મારી મા માથે પૂરેપૂરો, બરોબર ને? હવારસની દુનિયા છે અટાણે. તમારે જો જોવું હોય તો હું નજરે દેખાડું, આમ લાઈવ છે મારા સામું અટાણે. જોઈ લ્યો, લુગડા કીના દેખાય કાયદેસર, જોઈ લ્યો હરખું. ઘાઘરા, હાડી, પોલકાંસ દેખાય ને મિત્રો? મારી માના એકલીના છે, એની એકલીના ધોઈને હૂકવી દીધા. અમે બધા ભલે મઈ જઈએ, અમે બધા ભલે મઈ જઈએ, બરોબર ને?
એ તો ખાલી હો હે.
હે?
તમને ખાલી હો હે.
હા, ખરેખર હકીકત કહું, હું આ જેવી વાત જ નથી આમાં ક્યાંય.
જવા દે ને.
જાવા તા ક્યાંથી દે? હે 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 કરી મારા કર એક થપાટ મારી હો.
જવા દીજે હો, હરખી ની રીજે, હરખી ની રીજે.
કાં છે?
સાની મની.
કાં છે? હમણાં service
A few moments later.
માં કે ગાડી હમણાં કેદીકની સર્વિસ નથી થઈ. હા,
હરખી ની રીજે.
કાં છે?
કાં છે, કાં છે? આમ જો મારા હામ.
હું ફોન કરી દે ઘાઘડી.
એક હાથમાં ફોન છે મિત્રો, ને એક હાથે મારી માને કૂટાડી નાખું. હું મારામાં કેટલી શક્તિ છે જોઈ લ્યો તમે. મૂકી દે માં. હું તારા પગની મહેંદી દેખાડ દે હો બધાયને, સાની મુની રહી
તું સાની મની ની રીજે હો. હા, એ તો કહું, તું સાની મની.
હાથ મૂકી દે, હાથ.
રવા દે, પછી મિત્રો કહે કે બાજુમાં સાની મુની રહ્યો બે માં દીકરી.
ઠોપાટ મારવા દે પ્લીઝ, એક ઠોપાટ. મને માર્યું કાતી તારી ભલી થાય. કાં છે, હે? કાં છે, કાં છે, કાં છે? મારો આ જીન કોક છે ને ગમે ત્યાંથી ગરકી જાય. સે કાં તારે?
આ માન ઘી ને દૂધ ને ઊનું કરીને બેઠી. વીડિયો પૂરો થઈ જાય.
ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે 3 અથવા 3:30, આપણે કઈ બહુ ખબર છે નહીં. માહિતી એટલી આપણે એકાગ્રિત નથી કરી ઘડિયાળમાં જોઈને કે કેટલા વાગ્યા. મારે જાવું પાડીને પાવા. ટાઈમિંગ તો જો કે સવારનો પાવાનો છે, અને આજ સવારે પાવાનું મોડું થઈ ગયું ને તો નીતિનભાઈએ ખીજમાં પાડીને પાણી પાઈ દીધું. પાણી લગાડ. આ અહીં ભૂસી બેસી જવા દે મને, પછી મને થાકોડો લાગે. થાકોડો લાગે બાપા. તો આ આપણે આ કરીએ જ નહીં, ખોટું બોલવું. માથા ભારે શખ્સ છે બંદો અમારો, માથા ભારે બંદો છે હો ભાઈ. તમે ખાલી એક અવાજ સાંભળો. કેમ લાગે? બગડાટી બોલે ને મિત્રો. માઇક ચાલુ છે ને? હા બાબા, ચાલુ જ છે. ક્યાંક તોડવી નાખો નહીં હો મિત્રો, એટલી મહેનત કરીને એકતા ઉતારતા હોય ને માઇક બંધ હોય તો કરું. અને ખાસ વાત તમને કહું, કાલ છે ને પોરબંદર ગઈ હતી ને પોરબંદર પાછી આવી નિરાંતે સૂતી હતી. એક તો થાકોડો લાગ્યો તો સૂતી હતી, તો ત્યાં સાક્ષીબેનનો ફોન આવ્યો. થોડી ધીમે તો વાતું કર્યું, પછી તઈને મારે આમ બાંધવાનું ચાલુ કર્યું. બાંધવાનું ચાલુ કર્યું એટલે આમ રિયલમાં હો, કોઈને ન થાય કે ખોટા ખોટા બાંધે. ઈ તા મારા હમા બાંધ્યા બાંધ્યા ને ઈ પછી બોલ્યા એટલે હું એ બોલી. મેં કીધું આ કેટલું કઈ વાગશે નહીં, મને કાં એટલું કહે ને. ઈ તા મારા હમા બોલ્યા બોલ્યા ફોનમાં, અટાણી કે અમે તમારા ઘેર આવીએ ને તમે તો બહુ ખોટું કર્યું, અમે તમને આવા નહોતા ધાર્યા ને. હા, મને તો ફૂલ ખીસ ચડી ગયો. પછી સ્ટાર્ટિંગમાં એન્ડ આવ્યો ને જાય મારો, તો અહીંયા સેટિંગે મને કીધું કે કૃષ્ણાબેન, વીડિયો ચાલુ છે ને તમારી માથે પ્રેન્ક થઈ ગયો. મારી માથે પ્રેન્ક કરી નાખ્યું સાક્ષી બેને.
સાક્ષીબેન, તમે કદાચ આ વિડીયો જોતા હોય તો એકાદી કોમેન્ટ મને જરૂરથી માર દેજો, બરોબર? અરે સાક્ષીબેન, બહુ ખતરનાક મારી માથે પેલી ફેરે પ્રેન્ક થયો આવું. હજી સુધીમાં તો જો કે કોઈની આટીમાં હું નથી આવી. કોઈ હસતું હોય તો હું હરતી જાઉં કે આ માણસ મને હે. પણ ખરેખર તમારી આટીમાં તો હું એવી આવી, કોઈ દી કોઈની આટીમાં આવી નથી આવી એવું. કઈ વાંધો નહીં, આ તો તમે પ્રેન્ક કર્યું એટલે વાંધો ન આવ્યો, નકર મને તો હકીકત લાગી હતી ને હું તો વિડીયો ડિલીટ કરી દેવાની હતી આપણો. આયલા રાખે, બીજું હું, મારો વારો તો આવી ગયો ને હવે તો પછી. सबका दिन आता है, मेरा भी दिन आएगा. શું કે મારા કલેજાઓ, તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 ને અત્યારે વરસાદની તમે વાત જવા દ્યો. બાકાજી કી બોલાવે વરસાદ આ બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ ને અમને અટાણે બીવરાવી રાખ્યા વરસાદે. આવું કે ન આવું, આવું કે ન આવું, એમ પ્રશ્ન પૂછે અમને હામો ઊભો ઊભો. તો ભાઈ અમે કીધું તારી મરજી, આવું હોય તો આવી જાય ને મારા બાપથી, અમારે તો કાંઈ મોટે વાટ જોઈ જોઈને તારી. તો બાકાજી કી બોલાવતો વરસાદ આવી રહ્યો છે મિત્રો આપણી બાજુ ધીમે ધીમે ધીમે. તો મેં કીધું ઝટ ઝટ ફોન બાર બાર લઈ જઈને વિડીયો ઉતાર નાખીએ આપણે, નકર પછી ઘાણી થાય વિડીયાની હો. સાટા એક બે પડી જાય તો આપણો તો જીવ ભરીને રાખ જ થઈ જાય, સમજી લ્યો. ફોન એવડો મૂંઘો રહ્યો ને એટલે. ઓય મમ્મી આવે હતી માતાજી, એ ભગવાન, જોતા ખરી કીવો મેં આવે ને મારી માં નીતિનભાઈ તા પાડાની ઘોડે નીંદર ઘોડે બે કઈ ઓહાણ છે, હરા હદના પેટના છે ઓ બે. હું તમને આમ દેખાડું, નિરખીને જોઈજો આમ ખાસ કરીને ઝૂમ કરીને. વરસાદ આવે બાકી વિનાનો ને ગાજતો વીજતો આવે મિત્રો. હાલો હું તમને દેખાડું. જો આમ જોયું, જો આ ધોરું ધોરું દેખાય, દેખાય ઈ. જોઈ લ્યો મિત્રો, એટલી વારમાં તા બાકાજી કે બોલાવીને વયો ગયો આ વરસાદ. કઈ ઘટે, જોઈ લ્યો કેવો વરસાદ આવ્યો ને અમે તો ખુલ્લામાં રહીએ ને તે હાવ હામો જ આવે, ધડા ભડી ધડા ધડી કરે. ને ઓલી સાઈડ બહુ છે એવી મને શોખ છે, જોઈ લ્યો. અહીંથી જો કે મારથી બીવે એટલે બહુ ન આવે. આમ જોઈ લ્યો, આ સાઈડ બહુ છે, પણ હવે આવ્યો. તો શું કે મારા કલેજા, આપણે થઈ ગયા નાઈ ધોઈ રેડી, જોઈ લ્યો. કેમ બાકી લાગુ ને હિરોઈન જેવી? જરા કોમેન્ટ માર દેજો. સાલુ મેહ હતો ને, સાલુ મેહની ધબા ધબી સીપરા માથે ઠેકડા માર્યા થોડાક. મારી માં કે કઈ તું છોકરું ના થવે, બસ કરી કે આમ વરસતા મેનું નવાય, માંદી પડી. અરે મેં કીધું હું નો ના હું કોઈ દી બને વરસાદ આવતો હોય ને આ ક્યાં હલવાનું, નાવું તો પડે હો, ઈમાં નો હાલે આપણે. માથું બાથું ધોઈ નાખ્યું ને હવે મેં કીધું માથું જરાક હુકાઈ જવા દઉં, બરોબર. ત્યાં સુધી મેં એક કામ છે ને તો પતાવ લઉં, ભેગું તમને બતાવ દઉં કે હું શું કામ કરું. આ ફોન હલી જાય મારા બાપ. હા, હવે પછી અહીં પગ ભરાવીને શું લેવાનું છે આપણે મિત્રો. હા, બાપા, એમાં એવું છે મિત્રો, હાલે ભાઈ, હામું જો માં હરામ આવે ભરાય મને. એમાં એવું છે મિત્રો કે અમાર લકી છે ને જરાક ભીનું થઈ ગયું હેઠું, તો એ છે ને ગારો અહીંયા બેહે નહીં. માં આડું આવી છે, હું શું કરી છે ભાઈ, ભાઈ આડું ન આવ્યું, એ છે ને બેહે નહીં. મેં કીધું જરાક જાઉં સેવા સાકરી કરી આવું, પુણ્ય. ઓહો, ને તો ભારી પાણી ભર્યું, કૂતરાને ફેરવવો જો માં. ઓય માં, મારો કલેજો, આવું આવું. એક તો આ બાનિયું બારીયું ને ભાંગી નાખાવ્યું ઘણ લઈને. અરે ર ર ર, માતાજી માતાજી, ઓયમાં, આને હવે નાખીએ સાઈડમાં ને હવે તો કૂતરાને જ લઈ આવો જો આમણો. અર માતાજી, ઓયમાં, તો એ કહું કે મારો કલેજો રાયડું કા નાખા રહ્યો. હાલો આપણે ઉતાર નાખ્યા સંપલ અહીં હેઠા, જોઈ લ્યો. અને આ વરસાદ એટલો પડ્યો, જોઈ લ્યો મિત્રો. આહા આહા, ગરી ગઈ ગરી ગઈ. કૂતરાને ક્યાં બાંધ્યું ગોત જગા. લકી શાંત થઈ જા, હું આવી ગયો, હવે મોજ કર તું મોરો પડીમાં. જો કૂતરું છે મારા વાડે ડેડે કરે. ઈ તો હારું, તને ગરમી બહુ થતી, નવાઈ ગયું. સ્વિમિંગ પુલ, લકીનું સ્વિમિંગ પુલ. આ હા, ભગવાન એ ભગવાન, સ્વિમિંગ પુલ. મિત્રો ખરેખર વરસાદે ભૂકા કાઢ નાખ્યા આજની તારીખમાં. પાણી આમ સેટે સુધી ભર્યું હતું, આમ ધીરે ધીરે કરતું જો માંથી આ બધું પાણી હમણાં નીકળી જાય. લકીને ક્યાંક આગળ બાંધ દે તા હું ફોન લઈને જાય ને તો ફોન પાડ નાખી, ઠેકડા બહુ મારી આગળ એટલે એવું છે, પ્રોબ્લેમ આવી જાય કે. તો મિત્રો એ બધું છે. આપણે નાઈ ધોઈને ઘડીક ફોન જોયો ને સિદ્ધિકા બેન આપણી માથે પ્રેન્ક કર્યું હતું, એ વિડીયો મૂક્યો હતો, તો આપણે એ વિડીયો જોયો. બહુ મોટે પાયે પ્રેન્ક કરી નાખ્યું યાર. હાલો મિત્રો, તો વાગી ગયા અત્યારે કેટલા એ કઈ ખબર છે નહીં. ને પાછું એક રેડું તો આવ્યું, તે મેં તમને દેખાડ્યું હતું કે જો એક રેડું આવ્યું, મેં આવી ગયો. તાતા હજી ઈ નું સબસબિયા હતા ને તાતા પાછો મેં આવી ગયો. ને અટાણે વિડીયો અપલોડ કરવાના ટાણે જ મેં આવ્યો. તો બધાયને એવું લાગે કે આ તા હેલું છે, પણ આ જરાય હેલું નથી. કઈ રીતના હેલું નથી હું તમને દેખાડું, જોઈ લ્યો ખાલી તમે. મારી માં ક્યાં છે જોઈ લ્યો, હાથમાં છત્રી છે જોઈ લેજો. ને વિડીયો મૂકે ઊભી ઊભી, જોઈ લ્યો, ફોન પાસે જ છે. એટલે મારી માં જોવાથી સોકો નાખીને કે સપોર્ટ કરજો, આ કઈ હેલું છે નહીં તમારા હાટું, જો એવડી મહેનત કરીએ અમે. હા ના ના સાચી વાત છે, જોઈ લેજો. ત્યાં ઊભી મારી માં ઊભી ઊભી વિડીયો મૂકે ને મેં જોઈ લ્યો, મેં ચાલુ જ છે ઝીણો ઝીણો. હવે ફોન માથે સાટા જ ન પડવા દેવાય.
સુમાહુ બેસી એટલે આખું સુમાહુ જો આમ જ ઊભવાનું હાંજે અમારે ફોન લઈને. પછી ભલે ગમે એવો મેં આવતો હોય, ફળીને ફોન માથે ઊભું જ રહેવાનું, વીડિયો નો મુકાય ત્યાં સુધી. તો મિત્રો, આવું બધું છે, તો જરાક સપોર્ટ કરજો ને આપણે આજનો વીડિયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો ને આવજો બધા.